અઢાર દિવસનું યુદ્ધ પૂરું થયું અને અર્જુને ભગવાન કનૈયાને કીધું કે મધુસૂદન બાપ, એ કનૈયા, મારે તમને કંઈક કહેવું છે. ભગવાને આમ જોયું અર્જુનની સામે કે હા અર્જુન, કે પ્રભુ તમે સાંભળો તો કહું. કે હા બોલને અર્જુન, તું બોલ હું સાંભળીશ, કારણ કે નકરું મારે જ તને જ્ઞાન દેવું નથી, તારું પણ મારે સાંભળવું પડે. બોલ અર્જુન, તારે શું કહેવાનું છે? અને ત્યારે અર્જુન ભગવાન કનૈયાને કહે છે, આ રચના બહુ સુંદર મજાની છે. હે કૃષ્ણ પરમાત્મા, હે કનૈયા બાપ, સાંભળ મારી વાત શું છે. ગીતાના હે ગાનારા, સૃષ્ટિના હે રચનારા, તારું હું પણ મૂકી દે કનૈયા, હું પણ મૂકી દે. ગીતાના હે ગાનારા, સૃષ્ટિના હે રચનારા, તારું હું પણ મૂકી દે કનૈયા, હું પણ મૂકી દે. ભગવાન અર્જુન ભગવાનને કહે છે, હે કનૈયા, તું એમ કહે છે હું પણ બહુ સારું નથી, તો તું એમ કહેશ કે પીપળામાં હું, રાજામાં હું, સિંહની અંદર હું, તો આ હું પણ તું મૂકી દે. ગીતાના હે ગાનારા, સૃષ્ટિના હે રચનારા, તારું હું પણ મૂકી દે કનૈયા, હું પણ મૂકી દે. અર્જુન કહે છે, હે કનૈયા સાંભળ બાપ, પેલા તે બનાયો મુજને, પછી મેં બનાયો તુજને. પેલા તે બનાયો મુજને, પછી મેં બનાયો તુજને. બે હરખાસી ગણી લે, તારું હું પણ મૂકી દે. બે હરખાસી ગણી લે, તારું હું પણ મૂકી. અર્જુનને અર્જુન ભગવાનને કહે છે, હે કનૈયા, તું પરિબ્રહ્મ પરમાત્મા છો, સમગ્ર વિશ્વનો માલિક છું બાપ. પેલા તે મને બનાયો ને અને પછી મેં તને બનાયો. પેલા તે મને બનાયો, પણ મૂર્તિ રૂપે મેં તને કંડાર્યો અને મંદિરની અંદર તને મૂક્યો ને પછી જગત તને પૂજવા માંડ્યું. બાકી હું ન હોય તો તને કોઈ ઓળખે નહીં. આ તો હું છું એટલે તને ઓળખે છે. આ સિક્કાની બે બાજુ છે.
કારણ કે ભક્ત ન હોય તો ભગવાનને ઓળખે કોણ? અસત્ય ન હોય તો સત્યની ખબર કોને પડે? હા, અંધારું ન હોય તો અંજવાળાની ખબર કોને પડે? આ તો ભક્ત છે એટલે ભગવાનને બધા ઓળખે કે હે કે આ તો મેં પ્રભુ તને બનાવ્યો અને મંદિરની અંદર પ્રાણ પ્રતિષ્ઠા કરીને તારું પૂજન કર્યું એટલે જગત તને ઓળખે. મરક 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 કૃષ્ણ પરમાત્માએ દાંત કાઢ્યા હો કે અર્જુન બાપ જમાવટ કરી તે. અર્જુનની વાત ભગવાન કૃષ્ણ પરમાત્મા જે ગીતાનો ગાનારો છે, જે ગીતાના ગીતા જેવડું જ્ઞાન આપી દીધું, એ ગીતાનો ગાનારો આજ અર્જુનને સાંભળે છે કે અર્જુન બાપ જમાવટ કરી હોતે. અર્જુન એમ કહે છે કે પ્રભુ હવે આગળ કહું કે હા, કે તું પરમેશ્વર પ્યારો છું, વાત બરોબર છે, પણ કુરુક્ષેત્રના રણ મેદાનની અંદરથી તું બહાર નથી. તું પરમેશ્વર ભલે ને પ્યારો, કુરુક્ષેત્રથી નથી બારો. પરમેશ્વર ભલે ને પ્યારો, કુરુક્ષેત્રથી નથી બારો. દાદા ભીષ્મને યાદ કરી લે, તારું હું પણ હું મૂકી દે. હું ભીષ્મને યાદ કરી લે, તારું હું પણ હું મૂકી દે. ગીતાના હે ગાનારા, સૃષ્ટિના હે રચનારા, તારું હું પણ હું મૂકી દે કનૈયા, હું પણ હું મૂકી દે. કે પ્રભુ કે હા, કુરુક્ષેત્ર રણ મેદાનની અંદર ત્યાં પ્રતિજ્ઞા કરી હતી ને કે હાથમાં હથિયાર લીધા વિના આતતાઈઓનો સંહાર કરી અને પૃથ્વીને પાપના ભારથી હળવી કરી નાખી. તો જરાક દાદા ભીષ્મને યાદ કર, તારું હું પણ બધું ઉતરી જાય. જરા ભીષ્મને યાદ કરી લે, તારું હું હું પણ મૂકી દે. ભગવાન કૃષ્ણ પરમાત્મા ધીરે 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 રાત્રિનો સમય છે, અડધી રાતનો ગજર ભાંગી ગયો છે. કુરુક્ષેત્રના રણ મેદાનની માલિપા કૃષ્ણ પરમાત્મા નીકળ્યા છે. ક્યાંક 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 ઘાયલ સૂર્યના હુંકારા સંભળાય છે, ક્યાંક હાહાકારા સંભળાય છે. અડધી રાતનો ગજર ભાંગીને ભગવાન કનૈયાએ ડગલા માંડ્યા. એક પછી એક ચક્કર એટલે તંબુ જોવે છે. એક તંબુની અંદર જોયું તો એક વ્યક્તિ દંડ કરી રહ્યો છે. બીજા ચકની અંદર જોયું, બીજા તંબુની અંદર જોયું તો એક વ્યક્તિ ધ્યાન એક વ્યક્તિ ધ્યાનસ્થ છે. ત્રીજા ચકની અંદર નજર કરી એક વ્યક્તિ તરવાર સજી રહ્યો છે. પણ આમ કરીને આમ અર્જુનનો જે તંબુ ઊંચો કરીને આમ જોયું, ભગવાન કૃષ્ણ પરમાત્મા પૂર્ણ નિંદ્રાની અંદર જમણા હાથનું ઓશીકું અને ઘસઘસાટ અર્જુન હૂતો છે.
ભગવાન કનૈયા અહીંયા કરે આમ પોતાની ચાબુક આમ કરીને આમ કર્યું ને આમ અર્જુને જોયું કે અર્જુન, કે હા, કે ભલામણા કાલે યુદ્ધ છે અને તને ઊંઘ આવે છે? કે તને ઊંઘ આવે છે? કે કાં કે દાદાએ પ્રતિજ્ઞા કરી છે કે ત્રણ દિવસની અંદર પાંડવોનું મૂળિયું ભારત વર્ષની અંદર રહેવા ન દો, તને ઊંઘ આવે છે? ત્યારે અર્જુન એટલું જ બોલ્યો કે પ્રભુ આપ જાગો છો ને એટલા માટે હું પૂર્ણતાથી સૂઈ રહ્યો છું. આપ જાગો છો ને એટલા માટે હું સૂતો છું, કારણ કે તારી પ્રતિજ્ઞા હે કે અર્જુન હે મેરો પ્રાણ, મેં હું અર્જુન કો પ્રાણ, ઓર અર્જુન કી જીવની સો જીવની હમારી હે, મેં હું અર્જુન કો પ્રાણ અને અર્જુન હે મેરો પ્રાણ. પછી મારે શેની ચિંતા હોય બાપ? પાંડવો કો લેકે લીલા લહેર દિખલાતા હૈ, જરતા સા ભીમ દગ ઝેર દિખલાતા હૈ, દુકલ કી સભા મેં સબ ઢેર ઢેર દિખલાતા હૈ, માધવ અજીબ તહા તો મેર દિખલાતા અને પાંડવો કો લેખે લીલા લહેર દિખલાતા હૈ. બાપ તું જાગેશ ને એટલા માટે હું સૂતો છું. હવે વિચાર કરો કે દાદાએ પ્રતિજ્ઞા કરી કે ત્રણ દિવસની અંદર પાંડવોનું મૂળિયું નો રહેવા દો, અને એ ભગવાન કૃષ્ણ પરમાત્મા દ્રૌપદીને અડધી રાતે દાદાને દર્શન કરવા માટે લઈ જાય ને દાદાએ આશીર્વચન આપ્યા કે અખંડ સૌભાગ્યવતી. અને દ્રૌપદીએ ખડખડાટ દાંત કાઢ્યા કે બેટા હસવાનું કારણ? કે દાદા મેં એવું સાંભળ્યું છે કે આપના મોઢામાંથી નીકળેલા શબ્દ કોઈ મિથ્યા થતા નથી. હા તો દાદા તમે પ્રતિજ્ઞા કરી છે કે ત્રણ દિવસની અંદર પાંડવોનું મૂળિયું ન રહેવા દો અને મને અખંડ સૌભાગ્યવતીના આશીર્વચન આપ્યા, તો દાદા હવે તમે વચન નિભાવશો કઈ રીતે? અને ત્યારે દાદા એમ કહે છે કે આમાં બીજું કોઈ હોય નહીં, મધુસૂદન કાળિયો ઠાકર હોય કે કનૈયા. એટલે કૃષ્ણ પરમાત્મા દાદાની સામે હાજર થાય અને પિતામહ ભીષ્મ એમ કે સાંભળી લે કાળિયા ઠાકર, તે મારી પ્રતિજ્ઞા તોડાવીને, પણ તારી એક પ્રતિજ્ઞા છે કે હું કુરુક્ષેત્રના રણ મેદાનની માલિપા હાથમાં હથિયાર ધારણ નહીં કરું. પણ સાંભળી લે, ઓલી તો ત્રણ દિવસની વાત હતી, પણ કાલ સૂર્યનો ઉદય થાય અને સૂર્યનો અસ્ત થાય એ પેલા વાસુદેવ કર ચક્ર ન ધરે તો તુમકો મુખ ન દિખાવું અને તો લાજે મેરી ગંગા જનની અને મેં શાંતિ કા પુત ન કહાવું. કાલ સૂર્યનો ઉદય થાય અને સૂર્યનો અસ્ત થાય પેલા જો તારા હાથમાં હથિયાર ધારણ ન કરાવું તો લાજે મેરી ગંગા જનની અને મેં શાંતિ કા પુત ન કહાવું. અને બીજા દિવસના યુદ્ધની માલિપા યુદ્ધ શરૂ થાય, ધીરે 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 કુરુક્ષેત્ર રણ મેદાનની માલિપા રથ આવવા મનાણા, રથની ધણેનાટી બોલવા મનાણી, ઘોડાની પડી ગયું બાગડદા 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 સંભળાવા મનાણી અને શંખનાદ થવા મનાણા છે. અને હામ હામ યુદ્ધ અર્જુન અને પિતામહ ભીષ્મનું યુદ્ધ શરૂ છે. પણ એટલું ભયંકર યુદ્ધ હાલે છે, પણ દાદા ભીષ્મ એટલી તૈયારીથી અર્જુનની સામે ઉતર્યા છે. અર્જુનને આખો સરા પંચર કરી નાખ્યો છો.
અર્જુનના મોઢામાંથી હાહાકારા નીકળી ગયા. ત્યારે ભગવાન કનૈયો એમ કે અર્જુન બાણનો મારો ચલાવ. કે શું બાણનો મારો ચલાવું? બાણ રહે મ્યાન મેં પખવા કટે પાન મેં. કે દાડો એટલી તૈયારીથી બાણ ચલાવે છે કે મને ભાથામાંથી તીર ખેંચવા દેતો નથી, નજર હટાવવા દેતો નથી, સરા પંચર કરી નાખ્યો છે. અર્જુનના મોઢાની માલી પછી આહાકારા નીકળી ગયા. પણ પિતામહ ભીષ્મએ નક્કી કર્યું કે અર્જુનને હેરાન કરવામાં મારું કાંઈ વળવાનું નથી, કારણ કે કનૈયો આકુળ વ્યાકુળ થાય અને જો હાથમાં હથિયાર ધારણ કરે તો જ વાત બને. એટલે પોતાના ભાથામાંથી તીર ખેંચ્યા અને તીરનો મારો ચલે. પ્રથમ શાંતિ સર એક અષ્ટભંગ કિયો ગભંગા બીજ શાંતિ બલ ભંગ ભાંગી રથ કિયો હે ભૂકા. આ બાણ માર્યા તો એક બાજુ રથના ભૂકે ભૂકા કાઢી નાખ્યા, એક બાજુ અર્જુન ને એક બાજુ ભગવાન કનૈયો. અને ત્યાંથી પિતામહ ભીષ્મે પેંજ નીપે દિયો પગ તો પેંજની હિલાઈ દિયો, ગડગડતી ધોટ મૂકી હો. પણ કાળનું ફાડ્યું વિયો આવતો હોય એવો દાડો લાગતો હતો. આજ ભગવાન કનૈયાની નજર મોર કો ધ્યાન લગો, ઘન ગોર સે દોર કો ધ્યાન લગો, નટકી જબ દીપક ધ્યાન પતંગ લગો અને પુનહારી કો ધ્યાન લગો મટકે. એવું ધ્યાન લાગી ગયું હતું કનૈયાને. અને સંજયને ધૃતરાષ્ટ્ર એમ કહે છે કેવું યુદ્ધ હતા હાલે છે કુરુક્ષેત્રના રણ મેદાનની માલિપા. અને સંજય એમ કહે છે કે સાંભળી લો મહારાજ, સંજય કહત એક ગાંડીવતી મહાવીર ખાંડવ પ્રજાળ્યો ત્યાં સુનો હે બખાન મેં. અરે દેવ દૈત નાગ કોઈ પા બધી તે લડાઈ તે મેઘ બુંદન રૂકાયો વ્યોમ થાન મેં. તો એસી ચપલાઈ તાપે સાઈ ચપલાઈ એસી તાડન પે વ્રત ગંગા પુત્ર કે નિદાન મેં. કે ઇન્દ્રનું ખાંડવન બાળ્યું અને હજારો નાગનો સાર થવા મનાણો મનાણેલો અને બારે મેઘ ઇન્દ્રે જેથી ખાંગા કરેલા તેથી જે અર્જુને બાણનો મારો ચલાયેલો ને, અત્યારે આપણે આને સ્લેબ કહેવાય ને, એમ બાણથી અર્જુને તેથી સ્લેબ કરી નાખ્યો હતો. તો એસી ચપલાઈ તાપે સાઈ ચપલા, આવા ચપળ અર્જુનની સામે એસી ચપલાઈ તાપે સાઈ ચપલાઈ એસી તાડન પે વ્રત ગંગા પુત્ર કી નિદાન મેં ધ્યાન રહે મ્યાન વે પખવા કટે પાન મેં. એક મિનિટ માટે કનૈયો જો મટકું ચૂકી જાય તો અર્જુનના ભૂકા દાડો કાઢી નાખ્યો. પિતામહ ભીષ્મની સામું ધ્યાન છે અને ભગવાન કુરુક્ષેત્ર મેદાનની માલિક ફાંફા મારશે કે બ્રહ્માંડનો માલિક, અને ધૂળની મુઠ્ઠીઓ ભરાઈ જાય છે પણ કઈ હાથમાં આવતું નથી. અને રથનું પૈડ્યું હોય આમ ઊંચું કર્યું ને તા પિતામહ ભીષ્મએ બાણ ફેંકી દીધું, તરવાર ફેંકી દીધી ને ખડખડાટ દાંત કાઢ્યા અને એટલું જ બોલ્યા કે હે કનૈયા બાપ, આપ કહે કે શસ્ત્ર બિના ભૂમિ હરી હો સબ ભાર. તારી પ્રતિજ્ઞા હતી ને કે હાથમાં હથિયાર નહીં લઉં. આપ કહે કે શસ્ત્ર બિના ભૂમિ હરી હો સબ ભાર, તો હમે ક્ષત્રિય કા નાગીને અબ બોલી હું બચન વિચાર. કે કનૈયા અમે ક્ષત્રિયો નહોતા કે તે આવી પ્રતિજ્ઞા કર્યા?
તો અમે ક્ષત્રિકા નાગીને અબ બોલી હું બચન વિચાર. અને ડારી ચક્ર હરી હસ દિયો, ભગવાને ચક્રનો ઘા કર્યો અને મરક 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 દાંત કાઢ્યા કનૈયા. ડારી ચક્ર હરી હસ દિયો અને કિયો ઉત્તર બ્રિજ રાજ કે તોડ પ્રતિજ્ઞા મોર ભીષ્મ મેં તોડ પ્રતિજ્ઞા કાજ. હું તો યુગોથી મારા ભક્તોની પ્રતિજ્ઞા હાચવતો આવ્યો છું. આજ હે ભીષ્મ બાપ, તું મને પ્રાણથી પણ પ્યારો છું, મારો ભગત છે ને મને વાલો બહુ હોય છે, અને મારા ભગતની પ્રતિજ્ઞા હાચવવા માટે યુગોથી હું તોડતો આવ્યો છું મારી પ્રતિજ્ઞા. તોડ પ્રતિજ્ઞા મોર ભીષ્મ આજ મેં તોડ પ્રતિજ્ઞા કાજ. તો અર્જુન કહે છે કે દાદા એ યાદ કરી લો તમે. પણ કનૈયો એમ કહે છે કે અર્જુન બાપ, જે આજ તો જમાવટ પાડી, પણ ટૂંકામાં કહી દે ને તું શું કહેવા માંગે છે, આ તો બહુ લાંબુ થાય છે, હે ટૂંકામાં મને કહી દે. તો અર્જુને એવું કીધું કે હે કનૈયા સાંભળ, એ તું આતમ ભલે ને હોય ન્યારો, કાયા વિણ ક્યાં વાસ છે તારો. આતમ હોય ભલે ને ન્યારો, કાયા વિણ ક્યાં વાસ છે તારો. કાયા વિણ જન્મી લે, તારું હું હું પણ હું મૂકી દે. અર્જુને જમાવટ પડે કે હે કનૈયા બાપ, તું આતમ ન્યારો છું, પણ આ કાયા વીણ તારો વાસ બીજે ક્યાંય નથી. કે કાયા વીણ જન્મ લઈએ કે અર્જુન હી નો બને, તો કે કાયા વગર તો તું નો આવી ને, કે ના, કે તારે આવવું હોય તો કાયાની જરૂર પડે. કે હા, આતમ હોય ભલે ને ન્યારો, કાયા વીણ ક્યાં વાસ છે તારો. કાયા વીણ જન્મી લે, તારું હું હું પણ મૂકી દે. ગીતાના હે ગાનારા, સૃષ્ટિના હે રચનારા, તારું હું હું પણ મૂકી દે. પણ છેલ્લે અર્જુનનો જવાબ સાંભળજો. ભગવાન કનૈયો એમ કે બાપ અર્જુન, હવે ટૂંકામાં કે તું શું કહેવા માંગે છે? અને ત્યારે અર્જુન કહે છે કે પ્રભુ તો સાંભળો, હું મટીને થઈ ગયો તારો, તું મટીને થઈ જા મારો. કે હું તો બાપ તારો થઈ ગયો, પણ હવે તું મારો થઈ જા. હું મટીને થઈ ગયો તારો, તું મટીને થઈ જા મારો.
સરવાળો હરખો કરી દે, તારું હું હું પણ મૂકી દે. ગીતાના હે ગાનારા, સૃષ્ટિના હે રચનારા, તારું હું હું પણ મૂકી દે. તારું હું હું પણ મૂકી દે કનૈયા, હું હું પણ મૂકી દે. આવો ભગવાન કનૈયો એ સાંભળે પણ હો, નકરું સંભળાવે નહીં, એને જ પૂર્ણ પુરુષોત્તમ કહેવાય. બાકી નકરું આપણે એકલા જીકા જી કરી, બીજા કોઈનું સાંભળવું જ નહીં, કારણ કે સાંભળે ને બીજાને એ કનૈયો, એ કૃષ્ણ પરમાત્મા.